ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ બાદ નર્મદા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. છેલ્લા કેટલાક દિવસોથી નર્મદા જિલ્લાની શાળાઓમાં ભાજપ દ્વારા નોટબુકનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખે શાળાઓની હાલતને લઈને સવાલો ઉઠાવ્યા છે. નિરંજન વસાવા શું કહી રહ્યા છે, જોઈએ આ વિડીયોમાં.
ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લાના પ્રમુખ અને એમની ટીમ દ્વારા છેલ્લા 3-4 દિવસથી ડેડિયાપાડા વિધાનસભા અને સમગ્ર નર્મદા જિલ્લાની જે પ્રાથમિક શાળાઓ છે, એ પ્રાથમિક શાળાઓમાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબજીની જે ફોટોકોપીવાળી નોટબુકોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. અમે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પૂછવા માંગીએ છીએ કે તમે જે શાળાઓમાં જે નોટબુક વિતરણ કરી રહ્યા છો, એ નોટબુક વિતરણ કરતા સમયે તમે જે પાછળ જે પ્રાથમિક શાળાઓના જે ઓરડા છે, એમાં દિવાલો ઘણી બધી જર્જરિત છે, ઘણી બધી દિવાલો પર લીલ બાજી ગયું છે, ઘણી બધી પ્રાથમિક શાળાઓમાં નળિયાવાળી પ્રાથમિક શાળા છે અને વાંસના કામડીવાળી અને નીચે લીપણવાળી પ્રાથમિક શાળાઓમાં અને ખુલ્લા મેદાનમાં બાળકો ભણી રહ્યા છે. તમે જે આજે જે ફોટોશૂટ કરી અને સોશિયલ મીડિયામાં મૂકી રહ્યા છો, તો તમારા તમામ નેતાઓને અમે પૂછવા માંગીએ છીએ, એ સાંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય કે ભારતીય જનતા પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ હોય, આજે 30 વર્ષથી જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય ગુજરાતમાં અને દેશમાં, અને શું ખરેખર આને આપણે વિકાસ કહીશું? આજે આ બાળકો પાસે ઓરડાઓ નથી, બેસવાની વ્યવસ્થાઓ નથી, નીચે લીપણ કરેલું છે, તેમાં બાળકો બેસી રહ્યા છે. શું ખરેખર આ આપણા દેશનો અને આપણા ગુજરાતનો અને આ ટ્રાઇબલ વિસ્તારનો વિકાસ છે? આજે તમે જુઓ, ઘણી બધી શાળાઓ એવી છે જ્યાં એક જ શિક્ષકથી શાળા ચાલે છે. આજે જ્યાં વિકાસ કરવાનો છે ત્યાં વિકાસ કરો. અને આજે મોટી મોટી વાતો કરો છો, ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત. મેં તમને પૂછવા માંગુ છું કે ક્યાં અને કેવી રીતે ભણશે ગુજરાત અને કેવી રીતે આગળ વધશે ગુજરાત? જ્યાં બેસવાની સુવિધા ના હોય, જ્યાં ઓરડાઓ લીપણ કરેલા હોય, પતરાના શેડ હોય, લીલી અને ભેજવાળી આખી દિવાલો હોય, તો તમે કયો વિકાસ કર્યો આ 30 વર્ષમાં? આજે આ ટ્રાઇબલ વિસ્તાર અને સમગ્ર ગુજરાતના લોકો હવે જાગી ગયા છે.
જે તમે ફોટોશૂટ કરીને જે વાહવાહી મેળવવા માંગો છો સોશિયલ મીડિયા પર, આજે તમને ગુજરાતની પબ્લિક અને ટ્રાઇબલ વિસ્તારમાં તમે કોઈ ઊભું નથી રાખતું, એટલે તમે દેશના વડાપ્રધાનની નોટબુક લઈ અને તમે આજે ગામે ગામ તમે ફોટોશૂટ કરવા નીકળ્યા છો, પણ એની પાછળની શું પરિસ્થિતિ છે એ બાબતે પણ કંઈક સ્ટેટમેન્ટ આપો, એ બાબતે પણ કંઈક બોલો કે ખરેખર અમારો 30 વર્ષનો આ વિકાસ છે કે શું ખરેખર વિનાશ છે, એ અમે નર્મદા જિલ્લા તરફથી તમને તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અમે પૂછવા માંગીએ છીએ.